આ ડોસી કોમી ઉડી અડી હે પેટમાં મારે હાથ તો હા નહીં. હું કહેતો હતો કે તું આજે સવારમાં રોટલી કરીને જા, પણ ગતું ગઈ ના. આ મારે પોણે કાકે તારમાં મળ્યા હતા નહીં. શું કરવાનું? હા, નેસવા આવું છું.
કાકા પથરી જાન જોડી જગતમાં કોઈ શકે ના તોડે.
વાહ વાહ, શું વાત છે! હા, તે તો જબર રાસ્તી લાવી છે.
તો થોડું કોમ હતું એટલે આયા તો.
એ તો મને ખબર હતી કે ભત્રીજો કોમ વગર ના આવી. શું કોમ હતું ભૂલી ગયો હેડો.
હા હા, કીધું થોડો કટકો રોટલો ચાખવા તો ખાઈ આવ, ભૂખ લાગી મને આજ તો.
કાકો છે કટકા રોટલા વગર બેઠો છે ને.
એટલે હું તો કહ્યું કાકા ના કન જઈ આવ, પડ્યું હોય તો ખાઈ આવ કીધું.
હતા હતા કાચી રોટલી કર્યા વગર જાતી રહી. આ પેટમાં ઊંડેડા મારા જ બોલી છે.
તો કેવું ના પડે કાચી કે એક રોટલી અત્યારમાં નોખતા છો
શું લગતા જ કે મોનતી જ નહીં. એ તો ભાઈ મગ પછી સીઝન આવી ગયા, હવે ન્યુ બી રે ગતું. કાકો એટલા દાડા હોય ઊંડેડા બોલી જાય કાકાને.
કાકા. તો કાકા એક મસ્ત પ્લાન કરવો હે આજ તો.
શેનો પ્લાન છે તારે?
જાવું હે નાસ્તો કરવા જાવું હે.
હા જા, પણ યાર તો નહીં જાઉં.
તો બાઈક તમારે કન નહીં?
બાઈક ચોય છે તાર કાકાને?
તો આટલા આટલા રૂપિયા ભેગા કર્યા તો બાઈક ના લઈ જાય, સાયકલ જેવું ના લઈ જાય?
કાકાને ચોય, તાર કાકા ચોય આવડે બાઈક?
એટલે કાકા તમે આટલા રૂપિયા ભેગા કર્યા, હું તો તમારે જેટલો કમાણો આટલી કડા લઈને ફરતા હોય ગાડી.
તો ભાઈ તાર કો ચોય બાઈક આવડે? તારી તો વાતો થતી હશે. કાકા બાઈક આવડતું હોત તો ના લઈને ઊભું કરે પેલું તરત.
તો હવે શું કરશો બોલો? કોક તો આઈડિયા લાવો કે દિમાગ શું છે?
હું આઈડિયા મારા પાસે છે. એક વાત કહું, આપણે હું નખરો કરું,
હા, કેવો પણ ના ખરા.
પીઠમાં દુખવા ને વાટમાં જઈને ઊભા રહે.
હા
હું એમ કહું કે પેટમાં બળી જાય અને તું હોરાથી ઊભો રહે, કોકનું બાઈક ન કર, લઈને નાસ્તો કરીને આવવાના.
હા, આઈડિયા કાકા જબરજસ્ત લાવી હો કે કેવું પડે.
તો ભાઈ જે આપણે વાટ વાટમાં ઊભા રહ્યો.
લેડો લેડો, આઈડિયા તો સક્સેસ થાય ને.
હા લે હેડજે. અરે ફાઇનલ, તું તારે હું કીધું એમ કર તું.
લેડો તો ના ના હેડો તો હેડો.
તો ભાઈ
ભીખા, એ ભીખા, ભીખલા,
શું છે લ્યા?
એટલે શું ઘરમાં પેસી રહી છે આખો દાડી?
કોણ ઘરમાં પેસી રહે છે?
શું કરે છે?
હુર્યો તો શું છે?
ઓભો તો બીજો નહીં, એ ગામમાં જઈને આવવાના.
એટલે શું છે પણ એમ? ભાઈ મારે મને આરામ કરવા દે, બપોરનો આરામ કરવા દે કે.
એટલે આખી જિંદગી આરામ જ કરવા છે કે બેસી હાલ
પણ શું કોમ છે ગોમમાં?
ઓટો મારતા આવવાના.
ઝઘડો ઉપડે છે તો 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 મારે શું કોમ છે ઓટો મારવાનું તો?
ઝઘડો નહીં ઉપડ્યો, ઓટો મારીને આવવાના ખાલી. એટલે એકલો જ શું કંટાળો આવે છે ઘેર પડે પડે. તું હેરજી બેસી, ઓવે બેસી બેસ,
એવું છે એમ? હાર તો હેડો, ખવડાવવું પડશે.
ખવડાવશે એ તો પૈસા હશે.
જો કે પૈસા હજી તો ખવડાવવાનું છે પણ હેડો, કાલ તાર અવાજ નહીં ઉપડે ભાઈ, પાછો વળ
એટલે પણ ચાલુ તો કરવા જેવો.
કરો.
ટ્રેક્ટર આવે, જેસીબી આવે, સાઈડમાં કરાવજે.
હે જેસીબી આવે છે?
જેસીબી આવે છે. હા
અરે જેસીબી વાળા વળી.
હમ.
હા જવા દો, જવા દો, આપણે પાસે બે ફેરા નોખવા છો.
હમણાં આવા.
હું ફોન કર્યો, ફોન કર્યો તો બે ફેરા નોખાવું તું ખાતર કે એટલે ઓવે લે આપણે લે.
તારે ન ખાવાનું
અલ્યા પણ નીચે ઢાળમાં લઈ ગયો તું પણ તારે પછી આ ઉંમરે ચો બાઈક એટલી બધી એમ છે મારે વાત કરે છે લે.
ફોનકી પડવામાં
હા,
અમન લાગે તે ટૂંકા એટલા બદલે પાડ્યા, હા જોર કરા આ બદલે નવરા બેઠા બેઠા તને કોઈ ઉઠતું નહીં લે.
અરે
ગોમમાં જશું આ બપોરનો ઓટો મારવા લ્યા.
બેસકી
પણ સાલું તો કરીશું બેસકી. હા કોઈ પડ્યું હે?
પડ્યું.
હું શું પૂછું, શકન નહીં થતા, શકન નહીં થતા.
અને આમાં શકન ગોમ જ આવું નહીં શકન છે જોવાના આવે
હો હારું ચાલુ કર્યું તમે, અમે નહીં મોન હાડો ચાલુ કરી દો. હા હે હું મદદ કરું.
લે કરજે કરજે ચાલુ કરજે.
અલ્યા હું તો છે ને હેલિકોપ્ટર ચાલુ કરી નાખું, તને ખબર ના કઈ ગયું.
ઈ પાસી પડે છે હો.
પેટ્રોલ પુરાયું તું?
પેટ્રોલ છે ઘણું છે
કેટલું છે, કેટલું નખાયું તું?
બહી રૂપિયાનું
તો બર્યું બર્યું. એક કોમ કર, આ લેવું પડે, તું લઈ જા ઘેર હો ને.
કઈ ચાલુ. આ પોઈન્ટ તો બંધ પડ્યો છે. ઉતરજે
કબીરા એ આ થોડું ધ્યાન રાખ, થોડું ધ્યાન રાખ લે. આ તો મજૂરી કરા માઈનો કે તો નજર પડી ગઈ નક્કી
કરજે ઉતરજે. આ તો મારી નજર પડી ગઈ. તી તો કોઈ નહીં કર્યું, તને ચો બાઈક આવડે છે?
તારે પછી.
અમે તી તો કોઈ કર્યું નહીં.
હા અમન તો શોખ ના આવડતું. હેડો ભાઈ, તમને આવડે છે ઘણું છે અમારે તો. હેડો ચાલુ કર હેડો.
બે જા બે જા.
ખવડાવશે તારે મેળ આવશે પાછો હો.
જેસીબી ઉપર તો તું મારો તો
હું શું કહું છું, ખવડાવશે તારે મેળ આવશે ને મેળ નહીં આવે.
પૈસા લાયા છે
પૈસા તો તને હાસી હેડો, તારે હાસી હેડો, તારે ખવડાવવાનું.
ને? હું શું કહું છું, પૈસા થોડા લાવજે રાખ, નાસ્તો કરવાનો છે.
હા હો હો એ તો ખવડાવશે હેડો. અરે હો હવે દાવા જો દાવા જો.
જવા દો.
હા એવું તો કરવાનું આવી.
કોક બાઈક વાળો આવે હેરા છે. હા, કરો ચાલુ કરો.
અરે
અરે બાપુરે,
એટલી બધી નહીં, હળવે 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 હળવે.
તો હે એટલે બરોબર છે.
બાઈક વાળો આવે હેરા છે.
અરે બાપુરે,
ભરે ભરે.
એ કોક શું છે લે
આ પેટમાં દુખે કાકાનો,
મોનસૂન શું શું છે?
પેટમાં દુખે.
પેટમાં બળી જાય છે, પેટમાં બળે
હા
હા, દવાખાને લઈ જવા પડશે.
છે, પેટમાં.
કબીર આવજે આ બાજુ.
હાય બાટે કશી
હા
ના ના, આ શું કાકા પેટમાં દુખે એવું છે,
આપણે ગામમાં જ આવું છે.
અરે બાપરે,
શું થાય છે?
પેટમાં બળી જાય એમ કે હેરાસીન.
પેટમાં ડૂબા ચડ્યું છે.
અલા ગુડદો ઉપડ્યો છે સો ટકા.
રિસ્કા બોલાવો, રિસ્કા બોલાવો.
તો
એ રિક્ષા વાળો તો આ રસ્તામાં ચારે આવશે.
તો શું શું કરે આ શું કરશે તો આપણે હવે શું કરશે? આ પાડોશી મરી જાય.
આપણે શું કરે વળી?
એટલે દવાખાને લઈ જાઓ, દવાખાનામાં લઈ જાઓ.
શું ખાધું તું? શું ખાધું તું?
ટાઢું શાક ખાધું
એટલે બેસી જાય.
તે કોકર તારા કાકા તારો કાકો
તું,
પ્રોબ્લેમ
ખાવા ઘણું ખાય મને લાગે છે.
ખાવા તો ખાય જબર કોઈ છે, પણ આ અચાનક જ આવું શું કરવું છે?
એવું છે એમ?
હા,
શું ખાધું તું મનસો?
ટાઢું ખા ખાઈ ગયો તો અત્યારમાં પેટમાં દુખા ચડ્યું.
ખાધું ખાવા ખાઈ જાવ પેટમાં ના કદાચ શું દુખે લે.
ઈમ્યુન પડી ગયો ભાઈ,
હા
તું તો બીજું પણ નહીં મળતું.
ઈમ્યુન પડી.
તો
ના હવે લઈ તો જવા પડશે. તમે એક ફોન કરો કે બાઈક આલો કે અમે તો હું બાઈકમાં બે
હા બાઈક મારું મારું બાઈક નહીં,
ના, બાઈક તો હવે હાલવું પડશે મને.
બાઈક કબીરનું બાઈક છે.
એ જીવ જાય છે.
આ તો ઉભાઈ નહીં રહી કે ને.
તને બાઈક આવડે હે
બાઈક તો મને આવડે છે, પાક્કું આવડે છે.
પાક્કું આવડે છે.
ભાઈ? હાલ તો આય
એટલે હાલ પાછું તો બાઈક પર ના લવરાય હો હાલ તો.
તમે બાઈકની ચિંતા મત કરો.
તું ભાઈ પાછું કોઈને બીજાને મત આવશે પાછો,
ના, બાઈક કોઈ નહીં હાલો. આ તો શું કે કાકા
તારી જવાબદારી.
કાગળિયું
લઈ જવાય
એટલે ભાઈ હાલો કે હાલો કે
બીજે કોઈ નહીં હો પાછળ.
એટલે
હા,
તું વસમાં રહેતો હતો હાલું.
અલે આર્યો મરી જાય હાલ. તું હું વાતમાં છે,
એટલે હાલો કે મારો જીવ જાય છે.
કાગળિયું બીજે
મારી જવાબદારી.
અત્યારે તો
કોઈ નહીં, બરીક બીજી કોઈ આવતી નહીં.
અરે મારી જવાબદારી બસ.
ચાલશે તો આચી જાય, મને આવડે.
હા,
હા
લેતી ભાઈ જીવ બળે છે, બીજું શું કરું?
તું દવાખાને
કાકા ઉભો.
વાજુ તો આવી હતી, પેટમાં બળી જાય છે.
લઈ જા પેલા, દવાખાને લઈ જા.
બળતું કઈ
ઓલા ઓલા હું વાળી હાલો ઓલા.
લો લો વળી જા. ફાવે છે કેમ કમ્પ્લીટ કે તું દવા હારી કરાવજે, બાટલો સડાવ કે ને બાટલો સડાવજે પર થોડો
કમ્પ્લીટ કમ્પ્લીટ. ના ના, હારે હારે. હા,
પારજી માં તો પારજી મત
વાંધો નહીં, ચિંતા મત કરજે, મટી જાય.
ના ના, ઇન્જેક્શન હલાવરાવો, ઇન્જેક્શન હલાવરાવો.
વધારે દુખે છે?
અરે જોરદાર દુખે, ઉભો નહીં રહી ગયા તો.
કેડમાં દુખે છે?
ના ના ઓય દુખે છે ઓય કેડે મેં ઓમ વાટલે દુખે, કેડે હું આવી હતી.
સારું લઈ જાય દવાખાને લઈ જાય.
એ તો બે બાટલા ચડાઈ આવો રો.
તો અમે બેઠા કેટલી વાર થાય તો
બસ આવી છે તરત જ હમણાં.
સારું આવો હડો.
હા,
લ્યો એટલે આવે આપણે કોઈ આવે
આ ધૂમકી એના ટાયરમાં આ વગે બહાર વગે.
પકડી બેસો.
અરે બધું હળવે આપજે.
હા, હવે આચો.
સારું જા.
મેં ના પાડી હતી. અરે હાલતી ઊંચું કરે છે બાઈક.
અરે મારા બેટો સ્ટન્ટ કરે છે, ઓમ કરી ઓમ ઘોડો ચડાયો છે. આ મોનસુખ ને હાથો રાખશે.
તમે અલગ રાવી, મારા બાઈક કોઈ થાય ને હું તો ખર્ચો લેવો ભાઈ.
ખર્ચો તો ઠીક છે, પણ અરે બે જણા જો આપકી મરી જાય તો માથે આવશે, બીજું કોઈ નહીં.
મારી જત પાર આવે હોય, મારી જત પાર આવે હોય.
હા, પણ દવાખાને બાપડો કે જાવું છે તો પછી
મને તો કોઈ દવાખાના લાગ્યું ના.
એવું છે.
હા
હે બે જણા જોતા આવો એટલે પહોંચ્યા.
જવા દે.
હે તો સાધન આપણે આલ્યું છે એટલે હે જોતા આવો.
પીએમ કરાવ્યું બધું, પીએમ કરાવ્યું.
હા હે જોતા આવો જોતા આવો.
શું મમ કર્યું લ્યાથી?
હા, બાઈક બંધ થઈ ગયું, બાઈક બંધ થઈ ગયું.
હા એટલે આ કર
બાઈક બગડી પડ્યું કાકા. હો કે
એટલે પણ પેલા હમણે આપણું એ તો ને એવો પ્રોગ્રામ કર્યો તો
આજ ખાવાનો પ્રોગ્રામ હારો હારો કર્યો હતો. બાઈક ની શું કાકા જુઓ કે મારે ઊભો છો એટલે મને સાપ લાગ્યો પરો.
એ તો પથારી ફેરવ્યું હો કે
જુઓ કે બંધ પરું એ
મેં કેવું નાટક કર્યું જુઓ,
મસ્ત પ્રોગ્રામ કર્યો કાકા. બાઈક ને શું છે?
નાટક કરી જોઉં બાઇક લાવી તો આપણે બેની.
બાઈક તો લાવી તું, પણ હવે આજ ખાવાનો પ્રોગ્રામ એટલો મસ્ત બનાવ્યો તો
આ કાકા હું નેઠો નહીં આવતો.
એ તો હવે કાકા મને ખબર નહીં, મેં બાઈક તો નવું નવું જ હાચી લીધું એ.
એ તો ખેલ બગાડ્યો, આખો ખેલ બગાડ્યો. એવું અસલ નાટક, આખું નાટક મારું કરેલું ખેલ કટાવી બોલતી
કાકા શું કર્યું છે જુઓ ભલે મને જોવા છે.
એવું નાટક કરીને આવ્યું તો આપણે. જોજે યારું કીક મારજે યારું માર માર.
કાકા પેલા આયા.
નાટક કર્યું તું તમે?
પકડ લે.
હે
આ નાટક કરીને બાઈક લાવી તમે, આ તારું બાઈક બગાડે લ્યા. એ આ નાટક કરવાનું તું લ્યા.
એ કાકાને ભૂખ લાગી હતી ને.
નાટક.
અલ્યા ઓને આ ઓને બે મેલસી મેલસી બે મેલસી વન મેલસી
તારો જીવ બાળે એટલે તી નાટક
કાકા
મેલ મેલ મેલ.
કરી.
ઉડો, કાકા ઉડો. ભત્રીજા ઉભો રે. લે પેલી એમ કરાય તો લે ઉડાય લે ભત્રીજા ઉડી.
પેટમાં દુખે છે કે નાસ્તો કરવાનો પ્રોગ્રામ કરી હેજે આથી વગી કરીને.
મારો પ્લાન હતો,
હે શીખવાના તો
બાઈક મેં કાક બંધ કરીને આવી દીધું.
ના હોય, તને ખબર પડી ગઈ હતી?
તારે તો પેટમાં દુખતો એ માણસ એમ ના કરે.
એવું છે એવું છે એમ.
હા,
અલ્યા આવા નાટક વાળા છોડો ને, તું બાઈક ચેડી કર, તું બાઈક ચેડી કર, હેડ બાઈક ચેડી કર દે તું, હેડ દે પાડી ગયો તો હેડ દે તું.
જો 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 હમણાં કદી ધક્કો મારજે.
લે હેડ, ચાલુ કર ચાલુ કર, ઘેરમાં કાઢ તું, ચાલુ કર ચાલુ કર. આજ તો છોડવાનું છે બે જણા મારા બેટા. જો આ ચેક નું બાઈક, આ તો ચેક ને છોડી મહી નાખી લ્યા. ચાલુ કર ચાલુ કર, છોડવાનું છે તું ચાલુ કર ચાલુ કર તું.
હું ના નહીં પાડતો બાઈક ના લવરાય, એમને એમને બાઈક હલાવરાય.
ના તું ચાલુ કર
જોજે
ચાલુ કર ચાલુ કર, હેડવા દે હેડવા દે તું. તું લાવજે મને, તું લાય, હું બરોબર કરું, તું લાય થોડી મિનિટ તું ખાસી ખાય.
તને નહીં ભાવે, બેસી રે તું. એક તો નેક્સ્ટ પેલું કરાવરાવી તો નહીં ચાલુ કરે.
એ ના મારો તું તું ખાસ તું ખાય. મારા આગળ કોઈ જૂઠું બોલે એટલે મેં ના આવે. તું બે પકડી બેસજે પાછો હો, પકડી બેસજે.
લે ભત્રીજા ઉભો રે લે. ભત્રીજા લે તું તો માર વાત કરવા નહીં રહેતો.
પેલા આવે, પેલા આવી ગયા, પેલા આવી ગયા છે.
હા
પેલા ચીડી છે, ખાવાની લાલચ ઓછી રાખતા હોય તો.
પેલા પછી તો પણ તે તાર શું કરવાનું? ખાવું તો પડે તારે. હું તો ઉડ્યો નહીં કહેતો તારા વળી જા.
અરે અરે અરે, પેલા આવે હેરા છે, ખાવાની લાલચ તમારે.
કબીર પેલા બે જણા હેડ્યા છે પણ એને ખબર નહીં કે મોરે હા મોરે ઉભા થી બે વાગે એને ખબર નહીં હોય પાછી.
હા, આ તો હું સોબડું ઉતારી ગયો છું પાછું. તો તને તો
હા
બસમાં મત પડજો પાછો. તું
બસમાં એટલે પૂરેપૂરું ભાજીનો ફોન હશે બે, એને તો ખબર છે.
તી બાઈક હલાવરાયું તું, મારે બાઈક તોડી નાખ્યું છે.
એટલે મને એલર્જી છે કોઈક જૂઠું બોલે એટલે, બાકી બીજું કોઈ નહીં એમ.
તો પછી જૂઠું બોલવા ક્યાં આવતું તું?
હા હા
તો પછી આ બાજુ
એને મનો કે અમે એને મનો અમે આગળ નીકળી દા.
હે કાકા, હાલો ગયા છે તો ખાવા તો નથી.
ભરેલા ભરે
તને
નતા કહેતો
હા
તમને શું લાગતું હતું કે
હવે માર ખો પડે હવે પકડી આડી.
હા,
આવરું પાડી આવરું પાડી
આપણું તો એમાંથી પાડેલી જ છે, આપણું પાડેલી. હાલ હાલ વગ્યાલ વગ્યાલ.
કાકા, મારા કાકા એમ કહ્યું, મારા કાકા એમ કહ્યું છે,
હે
એટલે તમે શરમ નહીં આવતી લે, શરમ નહીં
શું કર્યું તાર કાકા?
એને આવો
આવતી લે.
પેલા
પ્લાન રચ્યો હતો.
અમારે બાઈકે બધું
મારી વાત હો.
અલ્યા એ તો છોકરું છે, તું તો કંઠો છો લ્યા.
એટલે એનો એને ભૂખ લાગી હતી કે હું પકોડી ખાવા લઈ જતો હતો.
અરે કંઢો શીખવાડે છે,
એવું છે એમ.
હા
ના ના, મારા કાકાને થયું કે ભૂખ વધારે લાગે છે, ખમતા છે કે એટલે ભૂખ
પબલ્યું કંઢો
એટલે
વધારે લાગે છે.
શીખવાડે
તાર કાકાને હું ખવડાવું, થાપીને ખવડાવું, ચિંતા મત કરી તું.
હા,
શું શું લાવ્યું ખાવાનું?
કારણ કે મારા કાચી હે ને રોજી નહીં જાતે એટલે.
શું લાવ્યું ખાવાનું? હા
એ આ જલેબી ખો પડી થોડીક તારે.
એટલે પણ મારો તો કેમ ખાવા આવ્યો આલી દો કેમ પણ.
કોને નહીં મારો એન બાકી
પૈસા ખવડાવું ખવડાય.
હા.
બબલ્યુ
એ સમોસા ખવડાય થોડા, સમોસા ખવડાય થોડા.
માર કાકાને મારો, માર કાકાને મારો, આ બધું માર કાકાનું જ હતું પ્લાનિંગ.
તારે પકોડી ખાવી એમ કહેતા હતા.
પૈસા લાવ લાવો કે મારે આ વગર.
એટલે પણ મારો કાકા, આ તો બહુ મારે છે.
પકોડી ખાવી છે, પકોડી ખાવી છે ને એને.
આઈ છે, ખવડાય.
હવે હું હવે હું જઉં.
બસ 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 બસ. હવે
શું હવે?
ખબરદાર જો બીજી વખત આવી ભૂલ કરી છે તો.
બે બે
હા, તને ખબર નહીં આ ભીખોન ગભીર કોણ છે? તો પછી અમાર પાસે બાઈક વાળા હપ્તો ના લઈ જઈને તમે બાઈક લઈ લો.
બે.
લે કેવું હાલજો થોડી વાર સારું તો હેડ વળતું ઘેર આરામ કરો. એ માટે જો બાઈક મળે તો પછી દવા.